હું જ્યારથી મેરેજ કરીને આવી છું ત્યારથી જ આ ગરબાને મેં માણ્યા છે અને હજુ માણતી જ રહું છું.
ક્યાંથી ક્યાં મેરેજ કરીને આવ્યા?
હું કલોલથી અહીંયા Sarkhej ગામમાં આવી છું, બરાબર. અહીંયા ગરબાની શરૂઆત દસ વાગ્યાથી થાય છે. બહાર તમે ક્યાંય Ahmedabad માં જોશો તો બાર વાગે ગરબાની પૂર્ણાહુતિ થઈ જાય છે અને અહીંયા રમઝટ બાર વાગ્યા પછી શરૂ થાય છે ગરબાની. અહીંયા બે તાલી, ત્રણ તાલી અને છ તાલીના ગરબા બહુ જ પ્રસિદ્ધ છે. છ તાલીમાં સવાર પ્રભાતિયા થાય છે. એ પ્રભાતિયાનો આનંદ લેવા લોકો બહારથી પણ અહીંયા આવે છે. આ ગરબા મણિબાના સ્વરૂપથી ચાલુ થયા છે. મણિબા કપાળે લલાટમાં કંકુ લગાવી અને ગરબા કરતા હતા. એમને ગરબા જોઈ તમને એવું લાગે કે સાક્ષાત માતાજી પ્રસન્ન થઈ ગયા હોય. એમના ગરબે ઝવેરા, એમના ઘરમાં ઝવેરા વાવતા હતા, ત્યાં એમના ઘરની આરતી જોવા લોકો ઉમટી પડતા હતા. Sarkhej નું આ એક સ્વરૂપ છે માતાજીની ગરબી. ગરબા ગરબી અત્યારના છોકરા એને નામ આપ્યું છે. સો વર્ષથી પણ જૂની આ ગરબી છે, એનું પ્રતીક જાળવી રાખ્યું છે અને જળવાતું રહેશે.